જૂનાગઢ જિલ્લાના કેશોદ શહેર અને તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં આજરોજ ગણેશ ચતુર્થીની રિદ્ધિ સિદ્ધિના દાતા ગજાનન ગણપતિ દાદાની આકર્ષક કલાત્મક મૂર્તિઓ વાજતે ગાજતે ઉત્સાહભેર લઈ વિવિધ વિસ્તારોમાં સ્થાપના કરવામાં આવી છે. તો કેશોદ શહેરના વિવિધ વિસ્તારોમાં યુવક મંડળ, સત્સંગ મંડળ સહિત વિવિધ સંસ્થાઓ દ્વારા 10 દિવસ સુધી ગણપતિની સ્થાપના કરી આસ્થાભેર પૂજા અર્ચના કરી રાત્રે મહાઆરતી ઉપરાંત વિવિધ ધાર્મિક સાંસ્કૃતિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવે છે. ત્યારે તારીખ 7 સપ્ટેમ્બર આજરોજ શનિવારથી ગણેશ ઉત્સવનો પ્રારંભ થઈ રહ્યો છે. તો આ ઉત્સવ આગામી 17 સપ્ટેમ્બર સુધી ચાલશે. ત્યારે એવું માનવામાં આવે છે કે ભગવાન ગણેશ ભાદરવા મહિનાની શુક્લ ચતુર્થીના દિવસે પ્રગટ થયા હતા. આ કારણથી દર વર્ષે આ તિથિએ દરેક ઘરમાં ગણેશજીની મૂર્તિ સ્થાપિત કરવામાં આવે છે અને અનંત ચતુર્થી દિવસ સુધી વિશેષ પૂજા કરવામાં આવે છે. તો માટીની મૂર્તિ ઘરમાં સ્થાપિત કરવી શ્રેષ્ઠ છે. 10 દિવસ સુધી ચાલતા ગણેશ ઉત્સવનું રહસ્ય મહાભારત સાથે પણ જોડાયેલું છે. ગણેશ ચતુર્થી આપણા દેશનો એક મહત્વપૂર્ણ તહેવાર છે, જે સમગ્ર ભારતમાં ખૂબ જ ધામધૂમ અને ભક્તિ સાથે ઉજવવામાં આવે છે. ત્યારે મહર્ષિ વેદવ્યાસે મહાભારતની રચના માટે ભગવાન ગણેશનું આહ્વાન કર્યું હતું. તેમણે મહાભારતનું અનુલેખન કરવા ગણેશજીને વિનંતી કરી હતી. ત્યારે ગણેશજીએ કહ્યું હતું કે જ્યારે હું લખવાનું શરૂ કરીશ ત્યારે હું કલમ બંધ નહીં કરું અને જો કલમ બંધ થઈ જશે તો હું લખવાનું પણ બંધ કરી દઈશ. ત્યારે વ્યાસજીએ કહ્યું કે પ્રભુ, તમે વિદ્વાનોમાં અગ્રેસર છો અને હું એક સામાન્ય ઋષિ છું. જો કોઈ પણ શ્લોકમાં ભૂલ હોઈ શકે છે, તેથી સમજ્યા વિના અને ભૂલ હોય તો શ્લોક લખીને સુધારી લેશો. ત્યારે ચતુર્થીના દિવસે વ્યાસજીએ શ્લોકોનું પઠન કરવાનું શરૂ કર્યું અને ગણેશજીએ મહાભારત લખવાનું શરૂ કર્યું. તે પછી 10 દિવસ પછી અનંત ચતુર્થીના દિવસે લેખન કાર્ય પૂર્ણ થયું હતું. ત્યારે આ 10 દિવસો દરમિયાન ગણેશજી એક જ આસન ઉપર બેસીને મહાભારત લખતા રહ્યા હતા, જેના કારણે 10 દિવસમાં તેમનું શરીર સ્થિર થઈ ગયું અને તેમના શરીર પર ધૂળ અને માટીનો એક થર જામી ગયો હતો. ત્યારે 10મા દિવસે વેદ વ્યાસજીએ જોયું કે ગણેશજીના શરીરનું તાપમાન વધી ગયું છે. ત્યારે વેદ વ્યાસજીએ તેમને નદીમાં સ્નાન કરી શરીરને શાંત કરવા કહ્યું હતું. ત્યારબાદ 10 દિવસ પછી ગણેશજીએ સરસ્વતી નદીમાં સ્નાન કરી તેમના શરીર પર જમા થયેલી ધૂળ અને માટીને સાફ કરી હતી. તેથી ગણેશ ચતુર્થી પર ભગવાન ગણેશની સ્થાપના કરવામાં આવે છે અને 10 દિવસ સુધી મન, વચન, કાર્ય અને ભક્તિથી તેમની પૂજા કર્યા પછી અનંત ચતુર્દશીએ વિસર્જન કરવામાં આવે છે. તો વેદ વ્યાસજીએ ગણેશજીને નદીમાં સ્નાન કરાવ્યું ત્યારથી ગણેશ ચતુર્થીના તહેવારની ઉજવણી શરૂ થઈ છે, જે સતત ચાલુ રહે છે. તેથી ભગવાન ગણેશની મૂર્તિનું 10મા દિવસે નદી અથવા તળાવમાં વિસર્જન કરવામાં આવે છે. ત્યારે ગણેશ ચતુર્થીના શુભ અવસર પર ભગવાન ગણેશની મૂર્તિની સ્થાપના કરવામાં આવે છે. તો મૂર્તિ સ્થાપિત કર્યા પછી હિન્દી રીતો રિવાજો મુજબ આનંદ ચૌદસ સુધી તેની પૂજા કરવામાં આવે છે. પછી ગણેશ મૂર્તિને કોઈપણ તળાવ, સરોવર અથવા નદીઓના પાણીમાં ભક્તિગીતો અને સંગીતના સાધનો સાથે વિસર્જિત કરવામાં આવે છે. તો વિસર્જનનો હેતુ ભગવાન ગણેશને વિદાય આપવાનો છે, જે અવરોધો દૂર કરનાર અને રિદ્ધિ સિદ્ધિ આપનાર દેવતા તરીકે ઓળખાય છે. ત્યારે તારીખ 7 સપ્ટેમ્બર આજરોજ ગણેશ ચતુર્થીથી શરૂ થયેલો ગણેશ ઉત્સવ આગામી 17 સપ્ટેમ્બર ગણેશ વિસર્જન સાથે સમાપ્ત થનાર છે. તો કેશોદ શહેર તાલુકામાં આજથી શરૂ થયેલા ગણેશ ઉત્સવમાં તાલુકા પોલીસ દ્વારા પૂરતો બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે.
કેશોદ શહેરની અંદર વિવિધ ગણેશ ઉત્સવો વિવિધ યુવક મંડળો અને વિવિધ મંડળો દ્વારા આજથી પ્રારંભ કરવામાં આવેલ છે અને 17 તારીખ આનંદ ચૌદસ સુધી દરેક વિસ્તારની અંદર ગણપતિ દાદાની સ્થાપના કરી અને પૂજા અર્ચના કરી અને રાત્રિના મહાઆરતીને સાંસ્કૃતિક તેમજ ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવે છે. તેમજ આ વખતે કેશોદ શહેરના તાલુકામાં ગ્રામ્ય વિસ્તારોની અંદર પણ વિવિધ વિસ્તારોની અંદર વિવિધ મંડળો દ્વારા ગણપતિ દાદાની સ્થાપના કરવામાં આવેલી છે. ત્યારે કેશોદ શહેર તાલુકાના ભાવિકો ભક્તોને નમ્ર અપીલ છે કે આપના વિસ્તારની અંદર ઉજવાતા ગણેશ ઉત્સવની અંદર તન મન ધનથી સાથ સહકાર આપી અને ગણપતિ દાદાની પૂજા અર્ચના કરવા સહકાર આપશો.
અનિરુદ્ધસિંહ બાબરિયા સાથે CN24 news, Keshod.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.